અને આપણા જે પ્રાચીન ભજનોની જે સંસ્કૃતિ હતી એ આપણને પોકારી પોકારી અને એવું સમજાવતી કે જીવનને તુચ્છ કરી નાખ માહો જીવડા, જીવનને તુચ્છ કરી નાખમાં, અંતરમાં રાગ દ્વેષ રાખમાં હો જીવડા, જીવનને તુચ્છ કરી નાખમાં. સદગુણના સ્વચ્છ નીર મૂકીને મીઠડા, સદગુણના સ્વચ્છ નીર મૂકીને મીઠડા, ગંદા ગટર નીર ચાખમાં હો જીવડા, જીવનને તુચ્છ કરી નાખમાં. માનવનો દેહ મળ્યો મોંઘો ચિંતામણી, માનવનો દેહ મળ્યો મોંઘો ચિંતામણી, તેને તું રોળ નહીં રાખમાં હો જીવડા, જીવનને તુચ્છ કરી નાખમાં. આવડે છે તમારા યુવાનોને આવા ભજનો? આપણા ઋષિમુનિઓ અને સાધુ સંતો પોકારી પોકારીને કહે છે કે સદગુણના સ્વચ્છ નીર મૂકી અને તું ગંદા ગટર નીરમાં મોઢું નાખીશ નહીં. તને અત્યારે કદાચ સારું લાગશે પણ તારું ભવિષ્ય ચોક્કસ જોખમમાં છે અને આવા કામ કરવા માટે આ મનુષ્ય જન્મ મળ્યો નથી, એને તું રાખમાં રોળી નાખીશ નહીં. એના દ્વારા તું સારા કામ કરી લે, પરમાત્માનું ભજન કરી લે, તારો ફેરો સુધારી લે. તો આવા ઉપદેશાત્મક ભજનો છે યુવાનીને શીલવાન બનાવે છે. અને બીભત્સ જે ગીતો છે એ યુવાનીને બિનજરૂરી રીતે ઉત્તેજિત કરે છે. બાળપણના સંગદોષે કરી અને આવેલા ગંદા દૂષિત સંસ્કારો એ આપણા દેશના યુવાનોને કામુક અને ચારિત્રહીન બનાવી દે છે. માટે સર્વનું કારણ સંગ છે અને જો તે યુવાનીમાં સદાચારી વાતાવરણનું સેવન કરે તો એ સારો સદ્ગુણી બને છે. જેના હૈયામાં હિંમત હોય, ધગશ હોય, આંખમાં નવી દ્રષ્ટિ હોય, નિર્મળતા હોય, બાહુમાં અન્યાયની સામે લડવાની જેનામાં તાકાત હોય અને હૃદયની અંદર જેને રાષ્ટ્ર પ્રેમ હોય ને એ આ દેશનો સાચો વિદ્યાર્થી કહેવાય.
વિદ્યાર્થી છે દેશનું ધન છે. દેશનો વિદ્યાર્થી નીતિવાન અને ચારિત્ર્યશીલ ને ઉદ્યમશીલ બનશે તો દેશનો વિકાસ થઈ ચૂક્યો એમ સમજી લેવો, તમારા પરિવારનો ઉદ્ધાર થઈ ચૂક્યો એમ સમજી લેવો. કવિઓ એમ કહે છે કે યુવાની શું છે? તો યુવાની વીજળીનો તણખો, ઝબકે તો અજવાળું અને નહીતર ભડકો. બહુ જબરજસ્ત યુવાની છે. યુવાનીનો સદુપયોગ થાય તો સુંદર મોકો છે. જવાની જિંદગી નાનીનો ખૂબ સુંદર તબક્કો છે. થોડોક સમય જો તમે ધ્યાન રાખો, 20થી 30 વર્ષ સુધી એક દસકો ધ્યાન રાખવો તો પછી આગળ બહુ મુશ્કેલીઓ નથી નડતી.